ભાવનગર કુંભારવાડા ખાતે રહેતા એક વૃદ્ધ બીમારીથી કંટાળી પોતાના ઘરેથી કંટાળી નીકળી ગયા હતા. કુંભારવાડા નારી રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતા વૃદ્ધા ઘરેથી કહ્યા વગર નીકળી ગયા હતા. તમીમી મોહમ્મદ બિન સૈયદભાઈ નામના વૃદ્ધા બીમારીથી કંટાળી કહ્યા વગર નીકળી ગયા. પરિવારના લોકોને જાણ થતાં શોધખોળ માટે તપાસ હાથ ધરાઈ. ભાવનગર કેબલ બ્રિજ પાસે ટુ વ્હીલ વાહન મળી આવતા પરિવારના લોકો ત્યાં દોડી આવ્યા. બનાવ અંગેની જાણ ભાવનગર ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ટીમ પહોંચી બનાવ સ્થળે. હાલ પ્રાથમિક તારણ પ્રમાણે વૃદ્ધાની પાણીમાં શોધખોળ હાથ ધરવામાં આવેલ. કેન્સર પીડિત હતા વૃદ્ધા છેલ્લા 3 વર્ષથી કેન્સર સામે લડત આપતા હતા. હાલ ભાવનગર ફાયર વિભાગ દ્વારા દરિયાના પાણી ઉતર્યા બાદ વધુ શોધખોળ હાથ ધરશે. Ashwin Solanki, G news, Bhavnagar.
Pathan Mohsin Rustambhai.
મોહસિનભાઈ, શું બનાવ બન્યો હતો?
એ બીમારી હતી 3 વર્ષથી કેન્સરની. એમને દવાખાને લઈ જતા, પણ ડૉક્ટરે એમ કીધું કે હવે દવાખાને ન લાવતા, બાટલા ચડાવતા, પણ કાલે બાટલો ન ચડાવ્યો, ખાલી ઇન્જેક્શન દીધા. પછી રાત્રે એમની તબિયત બહુ ખરાબ થઈ ગઈ. રાત્રે જમપુરી આટા મારવા લાવ્યા. એ કે હાલો મારે લાકડિયા પુલે જવું છે. મેં કીધું ના ના, લાકડિયા પુલે નથી જવું. પાછા ઘરે લઈ ગયા. પછી રાત્રે હું સુવા ગયો તો પાછા સવારે નમાજ પઢવા ગયા ને તો એ નીકળી ગયા ઘરેથી. પછી મારો નાનો હાળો એમને ગોતવા આવ્યો. પછી મને ફોન કર્યો, પછી હું આવ્યો અહીંયા.
કઈ જગ્યાએ આવ્યા છે અત્યારે?
અહીંયા લાકડિયા પુલે.
અહીંથી શું મળ્યું છે દાદાનું?
દાદાની ખાલી ગાડી મળી છે, ટીવીએસ એક્સેલ.
દાદા ક્યાં રહેતા ને એમનું નામ શું હતું?
કુંભારવાડા મામાની દેરી, હાઉસિંગ બોર્ડ, મોહમ્મદભાઈ.
ઉંમર કેટલી ગઈ છે દાદાની આશરે?
ઉંમર 70 હશે.
તમારે શું થાય?
એ મારા સસરા થાય.